માનવ, મારે તારું કામ છે, અહીંયા બેસ.
મારે બેસવું નથી તમારી સાથે, જે કામ હોય બોલો.
મેં તને બેસવાનું કીધું ને એટલે બેસ, મારે તારું કામ છે. તો આ બેન પાસે વારે વારે રૂપિયા માંગી અને એને શું કામ હેરાન કરે છે?
પપ્પા, તમે આ બીજા લગ્ન કરીને આ મા દીકરીને ઘરમાં લાવ્યા છો, એમની સાથે લાખો રૂપિયા લઈને આવ્યા છે અને બસ બેઠા બેઠા ખાય છે. એ રૂપિયામાંથી એક ફૂટી કોડી પણ મને નથી આપી આજ સુધી.
જો ભાઈ, આ શીતલ પાસે જે પચાસ લાખ રૂપિયા છે ને, એ પચાસ લાખ રૂપિયા એના પપ્પાએ મરતે સમયે એને આપ્યા છે, એટલે એ રૂપિયાની ઉપર એનો હક છે, આપણો નહીં.
પણ પપ્પા, શીતલને તમે તમારી દીકરી બનાવી છે, મમ્મી સાથે બીજા લગ્ન કર્યા છે, તો પછી એ રૂપિયા ઉપર આપણા બંનેનો હક તો ગણાય જ ને.
ના, જરાય નહીં. એ રૂપિયા પર આપણો બિલકુલ હક ન ગણાય. અને ભૂલે ચૂકે આજ પછી તું એની પાસે એક રૂપિયા પણ માંગતો નહીં, સમજો?
તો પછી તમે સાંભળી લો, મારા પગારમાંથી એક રૂપિયો પણ મા દીકરી ઉપર તો નહીં જ ખર્ચ કરું. હું આ લોકોને મારા સગા માનતો જ નથી.
બેટા શીતલ, માનવ ભલે ગમે તેમ બોલે, પણ તમે બે મા દીકરી એની વાતનું મન પર નહીં લેતા.
ભાઈ, તું અહીંયા શું કરે છે?
મેં તને કેટલી વાર કીધું છે કે મને ભાઈ નહીં કહેવાનું, હું તારો ભાઈ નથી, સમજી?
ઠીક છે, તમને ના ગમતું હોય તો હું ભાઈ નહીં કહું, પણ તમે અહીંયાથી જતા રહો.
શું બોલી? અહીંયાથી જતા રહો એમ? તારા બાપનું ઘર નથી કે હું અહીંયાથી નીકળી જાઉં?
તો ઊભા રહો તમે, હું જતી રહું છું.
મને છે ને બે લાખ રૂપિયાની જરૂર છે, તું મને આપ બે લાખ રૂપિયા.
છોડી દો મારો હાથ. બે લાખ રૂપિયા તમારે શું કરવા છે?
સામા સવાલ ન કર, તું મને બે લાખ રૂપિયા આપે છે કે નહીં એ કે.
ના, હું નહીં આપું બે લાખ રૂપિયા.
તો હું પણ જોઉં છું કે આ ઘરમાં તું કેટલા દિવસ રહી છે. તને અને તારી માના ઘરમાંથી ન કાઢવું ને તો મને કહેજે.
માનવ શું કહેતો હતો? મમ્મી, મેં એને રૂપિયા આપવાની ના પાડી ને એટલે આપણને બંનેના ઘરમાંથી બહાર કાઢી નાખવાની ધમકી આપતો હતો. હદ કરી નાખી છે હવે તો આ છોકરાએ. આપણું તો જીવવાનું હેરાન કરી નાખ્યું છે. મમ્મી, તમે બીજા લગ્ન કર્યા ને એ જ ખોટું કર્યું. આના કરતાં તો આપણે એકલા રહેતા હોત ને તો સારું હતું. બેટા, હવે તો મને પણ લાગે છે કે મેં બીજા લગ્ન કરીને બહુ મોટી ભૂલ કરી છે, બહુ મોટી ભૂલ.
માનવ, અહીંયા આવતો બેસ, મારે તારું કામ છે, બેસ.
બોલો.
માનવ, ત્યાં શીતલને આ ઘરમાંથી બહાર નીકળી જવાનું કીધું.
હા, કીધું મેં આ બંનેને ઘરની બહાર નીકળવાનું. આ બંને આ ઘરમાં મારે જોઈતા જ નથી.
એ બેવ માં દીકરી આ ઘર છોડીને ક્યાંય નહીં જાય, અને જો જવું હોય ને તો તું નીકળી શકે છે આ ઘરમાંથી.
એટલે તમે મને ઘરની બહાર જવાનું કહો છો? તમારા સગા દીકરાને?
હા તો હું શું કરું? તું કોઈ વાતે સમજતો જ નથી. આખો દિવસ એ બે માં દીકરી જોડે ઝઘડા જ કર્યા કરે છે ને.
ઝઘડા નથી કરતો, એની પાસે પ્રેમથી પૈસા માંગુ છું ખાલી.
અરે મૂર્ખા મૂર્ખા, મેં તને કેટલી વાર સમજાવ્યો કે ઈ રૂપિયા ઉપર આપણો કોઈ હક નથી એટલે નથી. સમજી ગયો તું?
અરે સમજતા તો તમે નથી. શીતલને તમારી દીકરી બનાવી છે ને, તો એના રૂપિયા ઉપર આપણો જ હક ગણાય.
એક વાત નહીં સો વાત, ઈ રૂપિયા ઉપર આપણો કોઈ જ હક નથી. અને તારે જો એની પાસે રૂપિયા જ માંગવા હોય અને એ લોકોની સાથે ઝઘડો જ કરવો હોય ને તો તું નીકળી જા ઘરમાંથી.
ઠીક છે, તમારી એવી જ ઈચ્છા છે ને કે હું ઘર છોડી દઉં, તો મારે પણ નથી રહેવું તમારી સાથે. જાઉં છું હું.
અરે માનવ, મારા દોસ્ત, ઘણા દિવસે આવ્યો તું તો, હે?
કેમ, શું થયું? તારું મોઢું કેમ પડેલું છે?
કંઈ નહીં, થોડીક ચિંતામાં છું એટલા માટે.
ચિંતા? શેની ચિંતા? તારા દોસ્તને વાત નહીં કરે?
રોહન, હું મારી બહેનને તારી સાથે પરણાવવા માંગુ છું.
માનવ, આ હું વાત કરસ તું?
હા કાકી, મારી બહેનને રોહનથી સારો મુહૂર્ત ક્યાં મળવાનો?
માનવ, તું તો જાણે છે અમારા ઘરની પરિસ્થિતિ કેવી છે. રોહન નાની અમસ્તી કારકુનની નોકરી કરે છે, માંડ માંડ સાત હજાર રૂપિયા પગાર લાવે છે, એમાંથી અમારું ઘર ચાલે છે. અને વાત રહી તારી બેનની, તો હા, એના પપ્પાએ એને પચાસ લાખ રૂપિયા આપ્યા છે, તો એની સામે તો બટા અમે નાના જ લાગીએ ને, કા રોહન?
કાકી, તમે ચિંતા ન કરો, મારી બેન શીતલને હું મનાવી લઈશ.
પણ રોહન, તારી બેનને અમારું આ ઘર નાનું નહીં પડે?
કાકી, મારી બેન ભલે અમીર હોય પણ એના મનમાં તો એવું કંઈ છે જ નહીં. એને તો બસ ખાલી એક સારો મુહૂર્ત્ય જોઈએ છે.
પણ માનવ, તારા કહેવાથી તારી બેન સાથે મારા લગ્ન તો થઈ જશે, અને પછી મારા ઘરે આવીને ઝઘડા તો નહીં થાય ને?
રોહન, મેં તને કહ્યું ને, મારી બેન એવી નથી. એ ભલે સુખી છે પણ એના મનમાં એવું કંઈ નથી.
ઠીક છે બટા, તું આગળ વાત કરી જો. જો તારી બેન, તારા મમ્મી પપ્પા હા પાડે તો આપણે આગળ વાત ચલાવશું.
હા કાકી, તો હું મારા પપ્પા અને મમ્મી હારે વાત કરીને તમને કહીશ. ઠીક છે, ત્યારે હું જાઉં છું.
ભલે, આવજે ભાઈ.
હા.
તમે માનવને ઘરની બહાર કાઢી મૂક્યો ને, બહુ ખોટું કર્યું. તમારે આવું નહોતું કરવું જોઈતું. લોકો શું વાત કરશે કે નવી માં ઘરમાં આવી અને એને સગા દીકરાને ઘરની બહાર કઢાવી મૂક્યો.
અરે લોકોને જે વાત કરી હોય ને ભલે કરે. તને ખબર છે એ કપાતરના નખરાટના કેટલા વધી ગયા હતા? કોઈ વાત સાલો સમજતો જ નહોતો.
પણ પપ્પા, હું ઘર છોડીને જતી રહેત ને તમારે ભાઈ સાથે આવું નહોતું કરવું.
અરે બેટા, તું આ ઘર છોડીને ક્યાં જાત? અને તું તો છોકરીની જાત છે, અને છોકરીએ બહાર રહેવું સહેલું નથી.
અરે અમે મા દીકરી ઘરમાં ચૂપચાપ પડ્યા રહો, પણ તમારે માનવ સાથે આવું નહોતું કરવું.
મેં જે કાંઈ કર્યું છે ને એ બરોબર જ કર્યું છે. તમે બેવ મા દીકરી આડો અવળો વિચાર નહીં કર્યા કરો. માનવ, તું શું કામ અહીંયા આવ્યો છે હવે?
પપ્પા, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને હવે સમજણ આવી ગઈ છે કે હું બેન અને મમ્મી સાથે જે વર્તન કરતો હતો એ બહુ જ ખોટું કરતો હતો. મારે ખરેખર આવું નહોતું કરવું જોઈએ.
દીકરા, ભલે હું તારી સોતેલી માં છું, પણ છું તો હું માને, અને દીકરાની વાતનું માને થોડી ખોટું લાગે.
ભાઈ, તમારા ગેરવર્તનથી મને જરાય દુઃખ નથી લાગ્યું અને આવી બધી વાતો મનમાં ના લેવાય.
હાશ, તમે બંને મને માફ તો કરી દીધો.
તારા આજે આવા વિચારો બદલાઈ ગયા ને એનાથી આજે હું એ બહુ ખુશ છું.
હા પપ્પા, અને પપ્પા હું એક બીજા ખુશીના સમાચાર પણ લાવ્યો છું.
ખુશીના સમાચાર? એવા તે વળી કયા ખુશીના સમાચાર તું લાવ્યો છે?
પપ્પા, હું મારી લાડકી બેન માટે એક મૂર્તિઓ ગોતી લાવ્યો છું.
અરે શું વાત છે બેટા, પણ કોણ છે એ છોકરો, મને કહેતો ખરો.
તમે બધાને સારી રીતે ઓળખો છો, મારો મિત્ર રોહન.
પણ બેટા, આ રોહન તો સાવ સાધારણ ઘરનો છોકરો છે અને એના ઘરની હાલત તો કાંઈ ઠીક નથી. તો શું તું તારી બેનને એવા ઘરમાં પરણાવવા માંગે છે?
પપ્પા, એ રોહન ગરીબ જરૂર છે, પણ હોશિયાર અને મહેનતુ છોકરો છે. તમે જોજો, એક દિવસ એના ઘરની દશા જરૂર વાંચશે. અને હા મમ્મી, જવાબની કોઈ ઉતાવળ નથી, તમે આરામથી જવાબ આપજો.
મમ્મી, કેમ ચૂપ બેઠા છો?
આ માનવે જે છોકરા માટે વાત કરીને એના વિશે વિચારું છું. આ રોહન તો સાવ ગરીબ ઘરનો છોકરો છે, સાધારણ છે. પછી માનવે તારા લગ્ન માટે એને કેમ પસંદ કર્યો?
મમ્મી, મને તો એવું લાગે છે કે મને ફસાવી દેવાની માનવની આ ચાલ છે.
એટલે બેટા, તું કહેવા શું માંગે છે? હું કંઈ સમજી નહીં.
માનવ ઘરે આવ્યો અને આપણા બંનેની માફી માંગી, એટલે આપણને એમ લાગ્યું કે એ સુધરી ગયો છે, એને એની ભૂલનો પછતાવો થયો છે. પણ હવે મને સમજાય છે કે આ એક એની ચાલ છે.
કેવી ચાલ?
મમ્મી, માનવ રોહન સાથે મને પરણાવીને મને દુઃખી કરવા માંગે છે અને એ આવી રીતે મારી સાથે બદલો લેવા માંગે છે.
હે ભગવાન, માનવ તારા પ્રત્યે આવું વિચારે છે?
હા મમ્મી, તો પણ હું આ લગ્ન કરવા તૈયાર છું.
શીતલ, તું આ શું બોલે છે? જાણી જોઈને કૂવામાં પડવા માંગે છે?
મમ્મી, સવાલ તો એ જ છે ને કે રોહન ગરીબ છે. આપણે રોહન અને એના મમ્મીને સારી રીતે ઓળખીએ છીએ, એ બંનેનો સ્વભાવ પણ સારો છે.
પણ બેટા, એવા કંગાળ ઘરમાં તું ખુશ કેવી રીતે રહીશ?
મમ્મી, તમને તો ખબર જ છે ને કે મારા પપ્પાના આપેલા પચાસ લાખ રૂપિયા એ મારી પાસે જ છે. તો હું પરણીને ત્યાં જઈશ અને ત્યાં જઈને એક નવો બિઝનેસ ચાલુ કરીશ અને ઘરની પરિસ્થિતિ પણ સુધારી દઈશ.
શીતલ બેટા, ત્યાં બહુ ખોટો નિર્ણય લીધો છે. તને તો ખબર છે ને કે રોહનના ઘરની પરિસ્થિતિ એકદમ નબળી છે, તો તું એના ઘરે લગ્ન કરીને જઈશ તો સુખી કેવી રીતે રહી શકીશ?
પપ્પા, તમને તો ખબર જ છે ને મારી પાસે પૈસા પડ્યા છે, તેનો ઉપયોગ કરીને હું એક નવો બિઝનેસ ચાલુ કરી દઈશ, તેનાથી અમારી પરિસ્થિતિ પણ સુધરી જશે.
બેટા, એ બધું તો સાચું છે, પણ તો એ મારું મન નથી માનતું.
પપ્પા, તમે એમ સમજો ને કે રોહન બહુ સારો છોકરો છે, એના મમ્મી પણ સારા છે, અને એક છોકરીને આનાથી વિશેષ શું જોઈએ છે? એને તો બસ એના સાસરિયામાં એના સાસુ સસરા અને એનો પતિ સારો હોય ને, બસ એ જ જોઈએ.
પહેલાં તો મારું પણ મન નહોતું માનતું, પણ શીતલે જે રીતે વાત કરીને કે રોહન અને એના મમ્મીનો સ્વભાવ બહુ સારો છે, એ ઉપરથી મને પણ વિશ્વાસ બેસી ગયો કે મારી શીતલ એ ઘરમાં લગ્ન કરીને દુઃખી નહીં થાય.
ઠીક છે, જો તમને બે મા દીકરીને કોઈ વાંધો ન હોય તો મને શું પ્રોબ્લેમ હોય? હું આવતીકાલે જ જઈ અને આ સંબંધ વિશે વાત કરી લઈશ. ઓકે દીકરા.
મમ્મી, હું અને રોહન મારા પપ્પાના ઘરે જઈએ છીએ, તમારે આવવું છે?
ના ના બટા, આજ મારે મારી મોટી બેનના ઘરે જવું છે ને, તો હું ત્યાં જઈ આવું.
સારું, હું અને રોહન હમણાં નીકળીએ છીએ.
બટા, એક વાત કહું? લોકો કહે છે ને કે વહુ તો ઘરની લક્ષ્મી કહેવાય, પણ તું તો ખરેખર અમારા ઘર માટે લક્ષ્મી બનીને આવી છે. જ્યારથી તું અમારા ઘરમાં આવી છો ને ત્યારથી અમારા ઘરની રોનક જ બદલાઈ ગઈ છે. બેટા, તે તારા રૂપિયાથી મારા દીકરાને નાનું અમસ્તું કારખાનું બનાવી દીધું અને એ કારખાનાનો માલિક પણ બનાવી દીધો, અને આ ઘરને તે ખુશીઓથી છલકાવી દીધું છે બેટા.
મમ્મી, એવું ના બોલો. મેં જે કંઈ કર્યું છે ને એ આપણા ઘર માટે કર્યું છે, એમાં તમે આવું ના બોલો.
છતાં પણ બેટા, આજની કોઈ વહુ પોતાના સાસરિયા માટે આટલું તો ન જ કરે જેટલું તે કર્યું છે.
મમ્મી, એમાં મેં કંઈ નવાઈ નથી કરી, તમે ખોટું ના વિચારો.
શું વાત છે, સાસુ બહુ શું વાત કરે છે?
અરે કાંઈ નહીં, એ તો હું વહુને કહું છું કે તે તો અમારો દી વાળી દીધો છે, અમને રંકમાંથી રાય બનાવી દીધા છે.
મમ્મી, તમારી વાત એકદમ સાચી છે. જો શીતલ મારા જીવનમાં ન આવી હોત ને તો આપણે આજે પણ બે ટકના રોટલા માટે ફાફા મારતા હોત. એને તો આપણી જિંદગી જ બદલી નાખી છે.
બસ બસ, હવે તમે મા દીકરા બંને મારા વખાણ કરીને મને ફૂલાવી દીધી છે.
<laughs>
ચલો હવે વાતુના વડા બંધ કરો અને આપણે લોકો જઈએ, પછી મોડું થઈ જશે.
હા હા, ચાલ ચાલ જઈએ.
સાચવીને જજો.
હા,
કેમ છો મમ્મી?
મજામાં? હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે બેટા તું?
બસ એકદમ મજામાં છું.
રોહન કુમાર, તમે કેમ છો અને તમારા મમ્મી?
હું એકદમ મજામાં છું અને મારા મમ્મી પણ મજામાં છે. પણ હા, એ તમને બહુ યાદ કરે છે.
તો એમને સાથે લેતા અવાય ને.
પણ મમ્મી, એમને મારા માસીને ત્યાં જવાનું હતું એટલે એ ના આવ્યા અને અમે આવી ગયા.
સારું સારું, હવે બીજી વાર આવો ને તો જરૂર એમને લઈને આવજો. હા ને.
હા, કેમ નહીં.
શીતલ આવી ગઈ એમ ને? સાથે રોહન પણ છે. હમ.
હા, હું તો મારા મમ્મી અને પપ્પાને મળવા માટે આવી છું. પણ ભાઈ, તું મને એમ નહીં પૂછે કે શીતલ તું કેમ છે? મને ખબર છે કે તું મને નહીં પૂછે, પણ હું જ તને સામેથી કહી દઉં કે હું મારા સાસરિયામાં બહુ ખુશ છું. મારા ભાઈ, તારી એવી ઈચ્છા હતી ને કે હું સાસરીએ જઈને દુઃખી થાઉં, હેરાન થાઉં, એટલા માટે જ તે મારા લગ્ન ગરીબ ઘરમાં કરાવ્યા હતા. પણ આજે હું બહુ ખુશ છું મારા નસીબના બળે. પણ આજે અમારી ખુદની ફેક્ટરી પણ છે.
મૂરખ, તે તારી જાત બતાવી દીધી ને આ બેન પાસેથી પૈસા આંચકવાની ભાવના રાખીને.
માનવ, એક સમય મેં એવું પણ વિચાર્યું હતું કે મારા રૂપિયામાંથી હું અડધા રૂપિયા તને આપી દઉં. હું તો તને મારો ભાઈ જ સમજતી હતી, પણ તે મારા વિશે આવું ખોટું વિચારીને તે જાતે કરીને તારા પગ પર કુલ્હાડી મારી છે.